ગુજરાત રાજ્યમાં ગત એક સપ્તાહથી વિવિધ વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. આ વર્ષે પહેલીવાર આજે છ જિલ્લા બાદ કરતા આખા રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
છે.
ત્યારે રાજ્યભરમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવવાની શરૂઆત કરી દીધી છે.
છે.
આજે વહેલી સવારથી જ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે અને કેટલાક જિલ્લાઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે.
છે.
ત્યારે હવામાન વિભાગ દ્વારા આજના દિવસ દરમિયાન રાજ્યભરમાં ગાજવીજ સાથે સાબેલાધાર વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરાયું. આ વર્ષે પ્રથમ વખત આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, જ્યાં રાજ્યભરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
છે. છે.
હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે ડીપ ડિપ્રેશન બનવાથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
છે.
આગામી પાંચ દિવસ માટે આગાહી જાહેર કરવામાં આવી છે.
છે.
ત્યારે આ સિસ્ટમ પગલે આવનાર બે દિવસ ભારે વરસાદ પડશે.
છે.
સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. આગામી સત્યાવીસથી અઠ્યાવીસ ઓગસ્ટ વચ્ચે વરસાદની સ્થિતિ યથાવત રહેશે. હવે જોઈએ તો કયા કયા વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, જોઈએ તો કે રેડ એલર્ટ્સની અંદર કયા કયા જિલ્લાઓ આવશે?
છે.
કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી અને આણંદ જિલ્લાઓનો સમાવેશ થાય છે, જ્યાં જ્યાં આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ પડશે. ઓરેન્જ એલર્ટની અંદર વાત કરીએ તો જુનાગઢ, ગીર સોમનાથ, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર વગેરે જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જ્યારે યલો એલર્ટ્સમાં છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ વગેરે જેવા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ ભારે વરસાદ પડશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો.